સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકરને ટકોર કરી છે, જેમાં કોર્ટે કહ્યું કે મહારાષ્ટ્રમાં શિંદે જૂથના ધારાસભ્યોની વિરુદ્ધ થયેલી અરજી પર સ્પીકર દસ જાન્યુઆરી સુધીમાં નિર્ણય કરે.
મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેના અને એનસીપીના શરદ પવાર જૂથ દ્વારા મુખ્યમંત્રી એકનાથ શિંદે અને તેમના જૂથના ધારાસભ્યોને અયોગ્ય ઠેરવવાની માંગણી કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી. તેના ઉપર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકરને એકબીજા ધારાસભ્યને અયોગ્ય ઠેરવવાની માંગણી કરતી શિવસેનાના બંને જૂથોની ક્રોસ એપ્લિકેશન ઉપર નિર્ણય કરવા માટે સમયમાં દસ દિવસનો વધારો કર્યો છે. હવે નાર્વેકર દસ જાન્યુઆરી સુધીમાં પોતાનો નિર્ણય આપી શકે છે. અગાઉ સુપ્રીમે એકત્રીસ ડિસેમ્બર સુધીની ડેડલાઇન આપી હતી. સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે સ્પીકરે સંકેત આપ્યા છે કે કાર્યવાહી વીસ ડિસેમ્બરે બંધ કરી દેવામાં આવશે. તેમજ તેમણે યોગ્ય સમયે વિસ્તારની માંગ કરી હતી. પહેલાની નિર્ધારિત સમય મર્યાદાને ધ્યાનમાં રાખતા અમે સ્પીકરને નિર્ણય કરવા માટે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીનો સમય આપીએ છીએ. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે સ્પીકરે ધારાસભ્યની યોગ્યતા મુદ્દે દસ જાન્યુઆરી સુધીમાં નિર્ણય કરવાનો રહેશે. સર્વોચ્ચ અદાલતે પોતાના અગાઉના આદેશમાં કહ્યું હતું કે એકનાથ શિંદે જૂથના ધારાસભ્ય અને મુખ્યમંત્રીને પોતાને અયોગ્ય ઠેરવવાની માંગણી કરતી અરજી ઉપર સ્પીકરે નક્કી સમય મર્યાદામાં અંતિમ નિર્ણય લેવો પડશે, નહીતર અમે અમારો નિર્ણય જાહેર કરીશું. Bureau report, G S.